सही दिशा मिलने से ही दशा सुधरती है साहब। दशा को सुधारने के लिए सही दिशा चाहिए, लेकिन दिशा सूचन कौन करे? तलाश है योग्य संत पुरुष की, जो मेरे मन के भ्रमणा तोड़े ऐसा कोई संत मिले, जो मेरा तार प्रभु से जोड़े ऐसा कोई संत मिले। સંત પુરુષ કી તલાશ. પણ હું ઘણી વખત કહ્યા કરું, જ્યારે સાચા અર્થમાં તલાશ હોય ને પછી એમાં ભૂમિકા પછી આપણી રહેતી નથી, સામેવાળાની આવી જાય છે. પછી જવાબદારી આપણી પોતાની રહેતી નથી, સામેવાળાની આવી જાય છે સાહેબ, જો યોગ્ય તલાશ હોય તો. પણ ઈશ્વર જવાબદારી ઉઠાવી લે છે. જો ભક્તની અંદર સાચા અર્થમાં તલાશ હોય ને, સાચા અર્થમાં પ્યાસ હોય ને, કંઈક મેળવવાની સાચા અર્થમાં ભૂખ હોય ને, તો પછી ઈશ્વર એ જવાબદારી પોતે લઈ લે છે સાહેબ. પણ જ્યારે પ્રશ્ન કર્યો ત્યારે આજ સ્વયં ભક્તિ બોલ્યા છે કે મારું નામ ભક્તિ છે. ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિમ કર્ણાટકે ગતાઃ ક્વચિત ક્વચિન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતામ ગતાઃ. ભક્તિ મહારાણી બોલી ઉઠા છે, મારો જન્મ હે દેવર્ષિ દ્રવિડ દેશમાં થયો છે. ધ્યાન દેના, આ તમે જે રાતના દિવસે ભક્તિ કરીએ છીએ ને, એનું ઉદ્ગમ સ્થાન દ્રવિડ દેશ છે. અને મોટી ક્યાં થઈ? આપણું શાસ્ત્ર કહે છે કર્ણાટક અને મહારાષ્ટ્રમાં મોટી થઈ છે. ત્યાં યુવાન બન્યા છે. અને પછી શું કહ્યું કે ગુર્જરે જીર્ણતામ ગતાહ. પણ જ્યારે ગુજરાતમાં આવી ત્યારે જીર્ણ થઈ ગઈ, વૃદ્ધ બની ગઈ. એટલે શું ગુજરાતમાં ભક્તિ નથી એવું છે? અને જ્યાં આપણે રહીએ ત્યાં ભક્તિ નથી એવું છે? પણ એમનું જે તત્વજ્ઞાન છે એ સમજવા યોગ્ય છે. ગુજરાતની અંદર ગુર્જર નામનો જે વિસ્તાર છે ને, એ વિસ્તારમાંથી ભક્તિ પસાર થયા હતા સાહેબ. સમસ્ત ગુજરાત નહીં, નહીં તો કેમ બને? જે ગુજરાતની અંદર મારો ચૌદ બ્રહ્માંડનો માલિક, મારો દ્વારિકાનો નાથ સૌથી વધારે રહ્યો હોય, એ ગુજરાતમાં ભક્તિ કેમ જીર્ણ બની શકે સાહેબ? કેમ જીર્ણ બની શકે? હે, એકસો ને પચીસ વર્ષ અને બાવન દિવસની લીલા. બ્રજમાં તો અગિયાર વર્ષ ને બાવન દિવસ રહ્યા છે કૃષ્ણ. હે, ચૌદ વર્ષ તો મથુરામાં રહ્યા, પણ પૂરેપૂરા સો વર્ષ આપણી દ્વારકામાં રહ્યા સાહેબ. આપણે બધા કેટલા ભાગ્યશાળી છે તો વિચાર કરો.
અને ઘણી વખત ઘણા વિદેશ જવાની ઈચ્છા થતી હોય, લ્યો કે અમારે આ બધું મૂકીને ફોરેન વયું જવું છે. હવે એને કોણ સમજાવે? અને હવે તો એવું થયું છે ઓલા બધાને અહીંયા આવવું છે અને આપણે બધાને ત્યાં જવું છે. કે હવે અહીંયા બધું કંઈ ગમતું નથી, કે થોડીક થોડુંક અહીંયા બધું સાફ સફાઈ નથી, એમાં બધું થોડુંક ચોખ્ખું ચોખ્ખું છે. ભાઈ તું આ રહેવા દે. અને અમે એક વસ્તુ યાદ રાખજો, પ્રસંગ આવ્યો છે એટલે જરૂર કે જે અહીંયા ના આવેલો ને એ દુનિયામાં પછી બીજે ક્યાંય ના લેવો. હા, અને જે ગયા છે એ તરત પાછા આવી ગયા છે ને, કોઈ હાચવા છે એ આપણા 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 બધા આપણાને સાચવી શકે, એ ન સાચવી શકે. અને મજા અમે વાતે સાચી મજા અહીંયા જો, હા મોજ અહીંયા છે. બાકી બાકી વાં ગયા છે ને પૂછો, હવાના પરમાં છ વાગે નીકળી જવું પડે, ગોઠણ ગોઠણ સુધીનો બરફ હોય અને એમાં કામ કરવું પડે સાંજ સુધી. અને આ તો દસ વાગે દુકાન ખોલવાની હોય, વળી બે વાગે તો હવે શટર મારો, વળી બપોરે જમવા આવે, વળી કે લાંબો વાહો કરીએ થોડીક વાર. ભાઈ પાંચ વાગે નિરાતે જાય, પાંચ વાગે શટર ઓપન કરે, વળી ધંધો કરે, વળી આઠ વાગે હાલો હવે ભૂખ લાગી છે હવે કરો બંધ. હાવ મજા છે લ્યો અહીંયા, હાવ મોજ, વિધાઉટ ટેન્શન. મજા અહીંયા છે સાહેબ, મજા અહીંયા છે ને એટલે આપણો દ્વારકાનાથ અહીંયા હો હો વર રોકાઈ ગયો. વિચાર તો કરો, અહીંથી પછી ક્યાંય એને જવાની જરૂર ન પડી. છેલ્લે દેહોત્સર્ગ એ પ્રાચી છે, પછી ક્યાંય ભગવાન અહીંથી આ વિસ્તાર છોડીને પછી ક્યાંય ગયા નથી, બધું છોડીને અહીંયા આવ્યા છે, પણ આ દ્વારકા છોડીને ક્યાંય ગયા નથી સાહેબ. ભગવાન કૃષ્ણ આ એ વિસ્તાર છે. કેટલા ભાગ્યશાળી, વિચાર તો કરો. તમને બધાને ખબર છે, મુખ્ય નારાયણ ધરતી પર ચોવીસ અવતાર લીધા. એ ચોવીસ અવતારમાં દશાવતાર મુખ્ય છે. એ દશાવતારમાં કૃષ્ણ અવતાર મુખ્ય, બરાબર? અને એ કૃષ્ણ એકસો ને પચીસ વર્ષ ને બાવન દિવસ રહ્યા, અને એ એકસો ને પચીસ વર્ષ ને બાવન દિવસમાં સૌથી વધારે સો વર્ષ દ્વારકામાં રહ્યા. અને એ દ્વારકાધીશની ધજા નીચે તમને મને બધાને જન્મ આપ્યો સાહેબ. તો તમે હું કેટલા ભાગ્યશાળી છીએ હે? કંઈક વેસ્ટ ઇન્ડિઝમાં હોય કે કંઈક આમ જાપાનમાં હોય તો ઉપાધિ થાય કે ભગવાને થોડુંક આ છેટું કરી નાખ્યું. પણ કૃષ્ણમ વંદે જગત ગુરુ. કૃષ્ણ તો આખા વિશ્વનો ગુરુ છે સાહેબ. આ વિશ્વનો કયો એવો ખૂણો છે જે કૃષ્ણની વંદના ન કરતો હોય, જે કૃષ્ણ સ્તુતિને સ્તવન ન કરતો હોય? હે, આખા વિશ્વના જો કોઈ ગુરુ હોય તો ભગવાન કૃષ્ણ પરમાત્મા છે. ખાલી ભારત પૂરતી વાત નથી, હું તમને એ કહેવા જઈ રહ્યો છું, ખાલી ગુજરાત પૂરતી વાત નથી. આખા વિશ્વના જો કોઈ ગુરુ હોય તો કૃષ્ણ છે. કૃષ્ણ વંદે જગત ગુરુ. અને એ જે જ્યાં ભારત વર્ષની અંદર જે કૃષ્ણ પરમાત્માએ સૌથી વધારે લીલા કરી, એ જ સ્થાન ઉપર તમને મને જન્મ આપ્યો, તો આનાથી વિશેષ સૌભાગ્યની વાત કઈ હોઈ શકે? હું તમને એ કહેવા માંગુ છું.
અને છતાંય આપણે અહીંયા ન ગમે તો હવે ભાઈ બીજું હું.